માતાજી, જય ખોડીમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો. ઉપર પછીના ચાર વાગવા ગયા, ચાર વાગવા આવી ગયા છે અને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ત્રણ ને પચાસ મિનિટ થઈ. અને છે ને આજે આપણે, હું તમને કહેતો હતો ને કે આપણે બરડામાં જવાનું છે, તો મારા માઈસાને અહીંયા જવાનું છે, અમારા બે ભાઈઓને. તો મારા ભાઈનો પણ તમને ફેસ નથી બતાડ્યો, તો એ પણ આજ જોઈ લીજો તમે. અને અત્યારે છે ને મારા માઈસાને મારા માઈસી આવ્યા છે, મારા મામા ત્યાં આવ્યા હતા. તો હવે પપ્પાને એ ગયા હતા અને બાકી આપણા સીણ્યા હતા ને તે બધા અત્યારે છે ને વ્યવસ્થિત બાસકામાં ભરીને જો અહીં ગોઠવી દીધા મેં આજે. અને પપ્પાની બગહરે ગયા હતા એટલા માટે. તો બાકી તો કંઈ નહીં. તો હવે છે ને ફટાફટ નીકળીએ, કેમ કે ચાર વાગી ગયા અને અહીંથી મિનિમમ બે થી અઢી કલાકનો રસ્તો છે. તો મારા માઈસાનો અને મારી માઈસીનો છે ને ફેસ તમને તેના ઘરે જઈને બતાવીશું. હજી ગામનું નામ તો તમને નથી કહેતો, તો બન્યા રહીજો, છેલ્લે હું તમને કહી દઈ. આપણે ત્યાં પૂગીને ગામનું નામ જણાવી દઉં. તો અત્યારે જો અહીંયા છે, અંદર બેઠા, પણ હવે આપણે તેને ઘેરે જઈને ફેસ બતાડી. તો આગળ નીકળી ગયા, ભાઈ છે દુકાને, અને કપડાનું બેયનું પેકિંગ કરી લીધું છે. અને બે દિવસ રોકાવાનું છે. આજ રોકાઈશું, કાલે રોકાઈશું ને કાલે નીકળી જાય. એ પ્રમાણે આધાર છે, ઘઉં કાઢવા જવાનું છે. તો બાકી તો કઈ નહીં, હવે નીકળીએ ફટા. મારો માસિયારો પાણી પી લઈએ, અહીંયા પૂગ્યા જ હતી, પછી આગળ મુલાકાત કરાવું. પેલા પાણી પી લઈએ, પોરો ખાઈ લઈએ. હજી પૂગ્યો શું, જો ગાડી અહીં પડી. બિલેશ્વર પૂગી ગયા છે માઈસાની વાડીએ. આપણે ભાગ્યું રાખીએ અહીંયા મારા માઈસાને. જ્યારે હું અહીંયા છે ને આપણે અહીંયા ભાગ્યો રાખ્યો હતો ને ત્યારે અહીંયા સામાન ને બધો ફેરવો હતો ને તરસાઈથી, ત્યારે આવ્યો હતો. તો ત્યારનો પછી દોઢ બે વર્ષ થઈ ગયા, અત્યારે આવ્યો. તો અત્યારે બધો સામાન મારો મોહિયાર છે ને બધો વ્યવસ્થિત મૂકે. અને મારા મોસિયા, મારા માહિયાર છે ને તો આ ઝૂલો બનાવ્યો સ્પેશિયલ બેહવા હાટું. આગળ આ રીતે છે ચીકુડી અને આંબાની ને બાગ છે.
આજના વ્લોગમાં તો આખો નહીં દેખાડાય, કેમ કે વ્લોગ બહુ મોટો થઈ જાય, એ તો મને ખબર છે, પણ તો એ તમને જેટલું બતાડી શકે એટલું બતાડી. અને અત્યારે તો ફ્રી થઈને તો ભાઈને ભાઈ વાં છે. આ મારા માઈસા, હર્ષી માઈસા. મારા મોહિયારનું નામ છે અક્ષય. ઘડીક વાર એક વિડીયો બર્થડેનો બનાવવાનો છે, એ બનાવી નાખીએ. મારા માઈસીને બધા જો ચા પી લીધો, મારા માઈસા પી લીધો, મારા માઈસીને અક્ષય પી, વિપુલભાઈ પીતા નથી. અને મારા માઈસા છે ને જમરૂક ગોતી આવ્યા, તો ખાઈ લઈએ. અને બાકી તો કઈ નહીં. જો અહીંથી નજારો જોવો તમે. આ બધા આંબા, આ છે રાવણો, આંબા છે બાકી. અને જો અહીં બાજુમાં જ છે ડુંગર. ડુંગરની ડુંગરની મૂરમાં જ પેલું ખેતર ચાલુ થાય, એટલે અહીં બધા રાતે જનાવરની બહુ બીક હોય. જો આ રીતે છે, જો સામે તમને ડુંગર દેખાતો હોય છે. કેરીઓ આવી ગયો ભાઈ, ખાખડી અત્યારે, અને કેરીઓ પણ કહેવાય. પણ આ તો છે ને અહીંયા ઉધડા આપી ગયેલા છે, દઈ દીધી બાગ, કેમ કે બીજાને મારા માઈસા નહીં તો ખેતરનું ભાગ્યું રાખે, તેના ઘઉં છે, તો ઘઉં આપણે કાઢવાના છે, તો એ કાલે આવી છે ટ્રેક્ટર ઠેસર કાલે આવવાનું છે. તો છે ને હવે ફટાફટ જમરૂખ ખાઈ અહીંયા પછી વિડીયો બનાવી નાખું. બસ અત્યારે વિડીયો શૂટિંગ કરી લીધો છે, એડિટિંગ કરીને અત્યારે જ દેવાનો છે. અને હું અને મારા મોહિયાર છે ને અહીં ખેતરમાં છે. જો એક ઢગલો ઘઉંનો વાં પડ્યો અને એક ઢગલો ઘઉંનો વાં પડ્યો, તો હું તમને બતાડી દઉં. અને જે મિત્રો જે અહીંયા હવેલી છે ને એ એક જોયા જેવી છે, પણ હવે અત્યારે તો જઈએ કે નહીં, આગળ જઈએ હમણાં. જો આ મોટો આંબો છે, આખા ખેતરમાં લગભગ આ એક મોટો આંબો છે. ઝૂમ કરું તો ત્યાં આંબો મોટો છે. અને જે જોવાની વસ્તુ છે ને એ બધી ત્યાં જ છે. તો જઈએ હમણાં હું ને મારો માસિયાર જોઈએ. એટલે છે ને ખાખડી ધોળે, ખાખડી નહીં ડાયરું ધોળે અત્યારે, કેમ કે આ નાંબા નાના આંબામાં છે ને બહુ ફાલ ન થવા દે. છે ને અત્યારે ફાલ આવવા માંડે ને તો પછી છે ને આ બહુ મોટા ન થાય, એટલે આમાં ફાલ આવતા હોય ને તો એ ફૂલ ખેરી નાખે. તો અત્યારે ચાલો હું તમને એકલો જ જાઉં, કેમ કે અમારા માસિયારને છે ને જમવાનું બનાવવાનું છે, તેમાં આવ્યા હતી, તો તે છે ને બધી વસ્તુ લેવાને જવાની છે, તો એટલા માટે એ ઘેર ગયો. એની બાજુમાં જો અહીંયા સામે છે ને ડેમનો ડેમ છે, તો ડેમનું નામ તો હું ભૂલી ગયો, બિલેશ્વરમાં છે. તમને જે આ બાજુના હોય એ કોમેન્ટ કરી દેજો. તો અહીંથી ડેમને જે ત્યાં કાઉન્ટર હોય ને રહેવા રહેતા હોય ને કાયમી માટે, એ અહીંથી દેખાતું હતું. અને આ છે ઘઉં મારા માસિયારના, પૂરા વારી ગયેલા છે કમ્પ્લીટ હો ભાઈ. લાવ.
કેરી આ તો જો મિત્રો, તમે જોવ તો ખરી, જોત તો ખરી, જ્યાં આવે ત્યાં કેરીઓ જ કેરીઓ આમ મિત્રો. અને જે આ તમને જે મોટો આંબો બતાડતો હતો ને તે છે એ છે અહીં જે તમને મોટો આંબો બતાડતો હતો ને એમાં દેહી કેરી આવે જરી. આ છે ને આ કેરીમાં છે ને શીરું ન થાય, આપણે એને સુહીને જ ખાવી પડે ટૂંકમાં. અને આ બાજુ આંબા છે બધામાં. અને આ બાજુ જોવ જે અહીંયા મજા છે ને મિત્રો, હાઈ લેવલ મિત્રો. અહીં જે મજા આવે ને એક નંબર. તો અહીંયા બધું જમવાનું ને અહીંયા જ્યારે મારા માઈશિયાર છે ને એના ભાગ્યવાળાને બહુ મોટા સેટ છે, એ જ્યારે આવે ને ફંક્શન ને કરતા હોય, ફંક્શન હોય, પાર્ટી હોય, બર્થડે હોય, મેરેજ એનિવર્સરી એવું બધું અહીંયા ઉજવવા આવતા હોય. સ્પેશિયલ પોરબંદરથી અહીંયા આવતા હોય, તમે સમજી શકતા છે કે કે અહીંયા એ તો કોઈ હોય નહીં, મારા માસિયાર નહીં જ બધા હોય. અહીં જોવો તમે જે જૂનવાણી ગાડું, જૂનવાણી એટલે સ્પેશિયલ શોભા માટેનું ગાડું છે આ, તમે જોઈ શકતા હો. ધોહરું અહીંયા ક્યાંક મૂકી દીધું, જ્યારે આમ મોહિયાના ભાગ્યા રાખવા હતા ને ત્યાં ધોહરું હતો, તો અમે ક્યાંક સાઈડમાં મૂકી દીધું. અને આ છે ને ડુંગરમાંથી પાણી આવે તો તેનો વેકરો છે અહીં. તો અહીંથી આમ ખેતરમાંથી આડે ચડી જાય હો, પાણી આવતું હોય જોરદાર. અને બીજી એક ખાસ વસ્તુ બતાવી દઉં તમને, અત્યારે તો બહુ યુઝ નથી લેતા, પણ કેમ કે પાણી અત્યારે કોઈ નાવા નથી આવતું. અને અહીં છે સ્વિમિંગ પુલ બાકીના મિત્રો, અત્યારે ખાલી છે, ઉપર પતરા છે. જ્યારે અહીંયા અમે ભાગ્યો રાખ્યો હતો ને મારા માસી ને, ત્યારે અહીંયા આવ્યો હતો ને ત્યારે આ પતરા પુવારના ઉડી ગયા હતા, અત્યારે પાછા ફિટ કરી દીધા છે. જો અહીંથી પાણી હેઠે વહી જાય, વાંથી ઉપરથી આવે, આગળથી વાંથી આવે, અહીંથી બંબા પાથરી દે એટલે આવી જાય. તો અત્યારે મારા માસિયાર એને ઉનાળું માંડવી વાવી દીધી અહીં આમાં ઉંડારો ઉનાળું માંડવીનું વાવેતર થઈ ગયું. અને બીજું તો કંઈ નહીં મિત્રો, આજે બોલવામાં છે ને જેરી જીભ છે ને બહુ અસકાય, કેમ કે આ રીતનું બધું લોકેશન આવ્યું, બોલવાનું જરીક ફર્યું અને એ તમે સમજી શકો, કેમ કે લોકેશન જ એ ટાઈપનું છે કે હું તમે જેટલું બોલું ને એટલું ઓછું જ પડશે આ વ્લોગમાં, એ રીતનું છે. અને આ છે ડુંગર, જો હું તમને કહેતો ને કે ડુંગરના મૂરમાં તો અહીંયા છે ને દિવાલ મારી ગયેલી છે ફરતી. અને અહીંયા વધુ કીવાનો ત્રાસ પછી રહીએ, અહીંયા વધુ તમે અહીંયા વધુ છે ને ત્રાસ સુવરનો છે, કેમ કે સુવર જો આ બાજુ તમે જોઈ શકતા હોય તાર મારી ગયેલા છે. ભૂંડલા નહીં, ભૂંડલા જેવા સુવર આવે દાંતવાળા આગળ, તો એનો બહુ ત્રાસ છે અહીં. અને બાકી તમને અહીંથી અત્યારે તો બહારથી હવેલી બતાડી દઈ, કેમ કે અત્યારે હું અહીંની સાવી નથી લેતા આવ્યો. બાકી જોવો તમે આ છે.
સ્પેશિયલ હવેલીઓ એકદમ મસ્ત. તમે હું તો આ અહીંયા હુએ લીધો બધુંય. હું આ ઓછામાં ઓછા મહિનોથી દોઢ મહિનો રોકાણો હતો, જ્યારે હું મારા માસિયારને અહીંયા ભાગ્યો રાખવા આવ્યા હતા ને ત્યારે, કેમ કે તેને નવું નવું હતું એટલા માટે આવ્યો હતો ત્યારે. આ છે ભાઈ હવેલી, સ્પેશિયલ શોભા માટે બે ઉઠક બેઠક માટે છે. જ્યારે શેઠને આવે ને ત્યારે એમાં બેઠા હોય ને એક બે દી તો રહી, બાકીની બંધ જ પડી હોય આખો દિવસ. સ્પેશિયલ કાસ વાળી. અને આ રીતે તમે લોકેશન જોવો, એક નંબર મિત્રો. પ્રીવેડિંગ કરવા માટેની જગ્યા, એટલે તમે સમજી શકો કે પ્રીવેડિંગ આપણે કરવું હોય તો આપણે આવી જગ્યા ગોતતા હોય, નેચરલ એકદમ ચોખ્ખી મસ્ત અને મજા આવે એવી. તો આ અહીંયા છે એક નંબર લોકેશન, તમે જોઈ શકતા હો. સામે આમ ખાલી શોભા માટેનું છે, ત્યાં કંઈ પાણી કે નથી, ખાલી શોભા માટે ને ત્યાં ફોટાના પથ્થર ને એવું બધું ફોટા પાડવામાં લોકેશન માટે રાખી ગયેલું છે. આ બધી શોભા કરી ગયેલી છે. હા મિત્રો, શોભા માટેનું છે સ્પેશિયલ, જોવું તમે. બાકી જો અત્યારે આ રીતે છે બધે, જરૂર હોય ને તે પાણી ભરી દે ને ઉલેસી લઈને એવું બધું કરતા હોય. બાકી અત્યારે આ રીતે છે. તો અત્યારે અહીં ઇન્ડોરે હિસકતો હિસકતો વિડીયો એડિટિંગ કરું અને એકદમ શાંત વાતાવરણ છે સાવ. તમે પક્ષીનો અવાજ સાંભળો, સાવ શાંત થઈ ગયું. તો મિત્રો અત્યારે જેવું તેવું અંધારું થઈ ગયું છે અને પછી હવે અંધારું થઈ જાય ને પછી બહુ આ રીતનો અવાજ આવતો હોય, આપણે એક અંદરથી ડર અનુભવાય છે, પણ કંઈ હોય નહીં. તો અત્યારે હું તો હિસકું, આગળ ભાગી ત્યાં તમને બતાવી પાછું છે ને ઘર તરફ જાઉં અને અંધારું થઈ ગયું છે, હવે અંધારું થઈ ગયું અને ભાઈને ફોન આવે તો હવે ઘેરે જાઉં. ઘેરે આવી ગયો મહીસાના અને આ નવ ને અઢાર મિનિટ થઈ ને અત્યારે બધા છે ને જમવા બેસી ગયા. તો જમવામાં તો આજે છે ને પાઉંભાજીને બનાવી નાખ્યા છે. મારા માઈસા હવે જમવાનું ચાલુ કરી દીધું, કેમ કે ભૂખ લાગી. મારી માઈસી હજી બધાને પીરસે છે. વિપુલભાઈ તો અત્યારે હજી દહીં ને એવું ઘીમડે અને મારા મોહિયાર ચાલુ કરી દીધું જમવાનું. તો હવે હું પણ ચાલુ કરી દઉં જમવાનું. અત્યારે જમી લીધા અને જમી અને અત્યારે જો મારા માઈસા, વિપુલને મારા માસિયાર એ ત્રણેય જો વાં બેઠા.
ખાટલા હવે. અને હું અત્યારે અહીંયા ઝૂલે હવે બાંધી ગયેલો છે ઝાડવે. તો હવે વ્લોગ એડિટિંગ કરવા માંડું, કેમ કે કાલે પણ હજી વ્લોગ બનાવવો જોશે. અને જમી લીધું. મારે માસી અત્યારે તો ઠામ બધું વ્યવસ્થિત હવે મૂકે. અને હવે આપણો આજનો વ્લોગ છે ને તે અહીં સુધી જ રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવનો ગંગાધર એ કરવી મારે દવાની વાત.